તો આ તરફ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણને રિપીટ કરવામાં આવ્યા છે. કમલમ ખાતે કાર્યકરોનો ધસારો જોવા મળ્યો હતો, જેમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિતના નેતાઓ શુભેચ્છાઓ આપવા પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ રિપીટ થતા કાર્યકરોનો ઉત્સાહ સાતમા આસમાને જોવા મળ્યો હતો અને જેમાં કમલમ ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈઓ પણ વેચવામાં આવી હતી. પાર્ટી મને જે કામ અને કાર્યક્રમો આપશે તે પૂરા કરીશ અને નાના કાર્યકરોની પાર્ટીએ કદર કરી હોવાનું જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે.
રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ દ્વારા
નથી દેખાતું માઇક.
રિપીટ મને જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકપ્રિય મોદી સાહેબ, ગુજરાતના પનોતા પુત્ર અને ચાણક્ય અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી CR Patil સાહેબ, ગુજરાતના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબ, જેમને જીવન દેશ માટે સમર્પિત કર્યું છે એવા સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી ઉદયભાઈ કાનગડ, હિતેશભાઈ પટેલ, ધવલભાઈ દવે દ્વારા જ્યારે મને ફરીથી તક આપવામાં આવી છે ત્યારે હું 100% સોમનાથ દાદાના આશીર્વાદથી કાર્યકર્તાઓને સાથે લઈ અને કાર્યકર્તાના જોરે જે પ્રદેશ ભાજપ અને રાષ્ટ્રીય ભાજપ કાર્યક્રમથી લઈ અને ચૂંટણીના વિષયમાં અને કેન્દ્ર અને રાજ્ય સરકારની જે યોજના, ગરીબોની જે યોજના છેવાડાના માનવી સુધી કેમ યોજનાનો લાભ મળે એ સૌ કાર્યકર્તાઓને સાથે લઈ એ યોજનાનો લાભ પહોંચાડશું. એના પરિણામ સ્વરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે.
સાહેબ, મહામંત્રી તરીકે બેસ્ટ કામગીરી, પછી જિલ્લા પ્રમુખ તરીકે બેસ્ટ કામગીરી, આપ ઉત્સાહી છો, યુવા છો, ફરી એકવાર આપને તક મળી છે. આગામી સમયમાં વધુ કેવા કામો છે એ જિલ્લા માટે છે કરવામાં આવે?
ભારતીય જનતા પાર્ટીમાં આ લોકશાહીની પાર્ટી છે. આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. ચોટીલા શહેરનો એક નાનકડો એવો કાર્યકર્તા શહેર યુવા ભાજપના પ્રમુખ તરીકે કામ કરતા કરતા આજે આ નાની ઉંમરે જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે જ્યારે બીજી વાર મને બેસાડ્યો પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વએ, એ બદલ આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે અને જે વિશ્વાસ મૂક્યો છે એ મારા સુરેન્દ્રનગરના સૌ સનિષ્ઠ કાર્યકર્તાઓ, આગેવાનો અને સિનિયર આગેવાનોને સાથે લઈને એમના આશીર્વાદ લઈ અને જે પાર્ટી જે કાર્યક્રમો આપે કે જે ચૂંટણીના પડઘોમાં હોય ને ચૂંટણીની તૈયારી સ્વરૂપે જે ચૂંટણી લડવા જઈએ છીએ ત્યારે 100% અમે સાથે રહી જે પાર્ટીની જે તૈયારી છે એ તૈયારીના ભાગરૂપે અમે 100% ગ્રાઉન્ડ સુધી જઈશું.